વચન કર્મથી તે પૂર્ણ શિવ વિચારમાં તલ્લીન રહેતો હતો. એમની આ ભક્તિથી એક દારૂકા નામનો રાક્ષસ તેના ઉપર ખૂબ જ ક્રોધિત રહેતો હતો. એણે ભગવાનની આ પૂજા કોઈ પણ પ્રકારે સફળ ના થાય તેવું તે વિચારતો. એ નિરંતર એ વાતનો જ પ્રયત્ન કરતો હતો કે એ સુપ્રિયની પૂજામાં વિઘ્ન એટલે કે વિલંબ ડાલવાની પ્રયત્ન કરતો હતો. એકવાર સુપ્રિય નૌકા એટલે કે હોડી પર સવાર થઈને ક્યાંક જઈ રહ્યો હતો. એ સમયે દુષ્ટ રાક્ષસ દુરાકાએ તેની યુક્તિ અને આ સમયનો અવસર જોઈને નૌકા પર આક્રમણ કરી દીધું. એણે નૌકામાં સવાર બધા જ યાત્રીઓને પકડીને પોતાની રાજધાનીમાં લઈ જઈને કેદ કરી દીધા. સુપ્રિય કારાગારમાં પણ પોતાના નિત્ય નિયમ અનુસાર ભગવાન શિવની પૂજા આરાધના કરવા લાગ્યો. અહીંયા બંદી યાત્રીઓને પણ એ શિવ ભક્તિની પ્રેરણા આપવા લાગ્યો. દારૂકે જ્યારે પોતાના સેવકો પાસેથી સુપ્રિયના વિષયમાં